સિનિયર કોંગ્રેસ નેતા પી. ચિદમ્બરમ સાબરમતી આશ્રમ ખાતે ગરમીના કારણે બેભાન થતા હોસ્પિટલમાં દાખલ કરાયા. સિનિયર કોંગ્રેસ નેતા અને પૂર્વ કેન્દ્રીય નાણામંત્રી પી. ચિદમ્બરમ આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ અમદાવાદમાં કોંગ્રેસ વર્કિંગ કમિટીની કમિટીની બેઠક દરમિયાન સાબરમતી આશ્રમ ખાતે પ્રાર્થના સભા દરમિયાન ગરમી અને ડિહાઇડ્રેશનના કારણે બેભાન થઈ ગયા હતા. તેમણે તાત્કાલિક ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં તેઓ હાલ નિરીક્ષણ હેઠળ છે. તેમના પુત્ર અને કોંગ્રેસ સાંસદ કીર્તિ ચિદમ્બરમે સોશિયલ મીડિયા ઉપર માહિતી આપી કે તેમના પિતાને પ્રિસિન્કોપનો અનુભવ થયો હતો અને હાલ તેમની તબિયત સ્થિર છે. તેમણે જણાવ્યું કે ડોક્ટરો તેમના પરિણામોની સમીક્ષા કરી રહ્યા છે, જે હાલ સામાન્ય છે. પી. ચિદમ્બરમે પોતે પણ જણાવ્યું કે ગરમીના કારણે તેમને ડિહાઇડ્રેશન થયું હતું, પરંતુ તમામ ટેસ્ટ નોર્મલ આવ્યા છે અને તેઓ હવે સંપૂર્ણપણે સ્વસ્થ છે. આ ઘટના દરમિયાન અન્ય કોંગ્રેસ નેતાઓએ પણ હોસ્પિટલમાં તેમની મુલાકાત લીધી અને તેમની તબિયત વિશે માહિતી મેળવી. તેમની હાલ હાલત સ્થિર છે અને તેઓ ડોક્ટરની નિરીક્ષણ હેઠળ રહે છે.